ઓને મારે શું કરવું એ ખબર પડતી નહીં. બોલો, હવે કશી ખબર પડતી નહીં. પેલા પશુભાઈ આયા હતા મફાબાના ઇકાન, તેમ ડોક્યુમેન્ટ લઈ જાહું. આમ હું કરવા ડોક્યુમેન્ટ આરે લઈ જાહું? ઓને ગમે તે કઈ મારે ઇકાન મોકલવા જ પડશે, નકર તો ગમે તે તારે જમીનમાં ગમે તે કોક કરું, કોક ને કોક લોન કરું, કો તો જમીન તો વેચીએ મારું. ઓવન કોઈ લોભી હુજ પડતી નહીં. અને પાછા ઓવન તો શું વાંચવું હતું? વાંચ્યા આગળ સીધી સહી કરી દી અને કોઈ જમીન લખાઈ લેતો. હોભરો છો ને? ઓમાં તમે
હું છે કે એકલી એકલી બખાડા કરે છે?
તમે વાયકન આવો,
અમે હું કોમ સાથે ઘણી થાય છો, કાગો પાછો છો નહીં કે પાછી બોલાવા મંડી નહીં.
તમને કોઈ ખબર પડે છે કે નહીં પડતી?
ના, હું તો ગોડો છું.
અરે તમે ગોડા છો અને તમારો ભાઈનો મોટો એ ગોડો છે.
તું ઈવાની વાતો કરે નહીં, મારા ઘર ઈવાનું નામ લઈને ખોટું.
હોભરા, પેલા પશુભાઈ ખરા ને, યોર પાસેથી મારો ડોક્યુમેન્ટ લઈ જશે.
હા,
તે ના હોય તો પશાબેન પૂછો કે શું કરવાનું છે ને તારો.
એની એ ખબર ના પડે, મૂર્ખો છે મૂર્ખો એક નંબરનો. આ પૈસલો રે ને રે ઈ નામ એ બુધવારો નહીં, ખબર ના પડે કે પેલા બે બાપ બેટો ગોડા છે શકી.
બસ હોભરો, પછલો મૂર્ખો નહીં, પછલો રે ને એ બહુ હોશિયાર છે.
હા,
આ બે ખરા ને એ રે મૂર્ખા છે. ના હોય તો તમે જો પછલા પહાડ અને કાગળિયો લઈ લો કે શું કરવાનું હું તારા.
હમણાં પાછો ડખો થશે હું જોઈ તો.
હને દેખો થાય.
આ પેલા પછલાન ખરા મારા હમણાં બે આલવી પડશે, વણકોમનો ડખો ઘેર આવશે.
પેલા હોભરો, શાંતિથી પૂછી લઉં કે પછલા તું ડોક્યુમેન્ટ લઈ જશું તે શું કરવાનું છે, હું કા લીધો છે, એ ખાલી માહિતી તો લ્યો.
ના, કહી દેવું છે પછલાને, જે થવું હોય થાય, કઈ ડોક્યુમેન્ટ ખરો ને ના હોય તો પાછો આલી દે, પાછો આલી દે, નકર તારો બેડો તોડી નાખ્યો એમ હું જો કોઈ આઘું પાછું થયું તો.
હા, ના ના ના, કમ્પ્લીટ પૂછવાનું પણ.
કશો વાંધો નહીં શકી, હું આટો મારતો હેડજે.
અને પાછું કોઈ જો હોભરો, કોઈ અવરું કરતો હોય ને તો પછી તમે તારે બોલજો પછલાનું.
હા, કશો વાંધો નહીં, હું જી આવું છું હેડજે.
હો તાનું અત્યારે તો હોશિયાર રહેવું પડે.
અને હું કહેતો તો થોડી વાર રહી અને ભેંસોને ચાર પૂરો કરી અને ચા બનાવી એટલે કે આવું હેઠ.
હા, આ તો ચા તો બનાવશું, પેલો બાઉ ને
હો સારું, વાર ના કર, હું આવું છું પછલા પણ થઈ.
એટલે કે ભેંસે પૈ કાઢો ને સોણ ભરી કાઢો અને પછી ચા મેલો શાંતિથી.
હારું હારું. હવે ગોડોના વાદે ખરા ને મારા અળિયો કાઢવી પડે છે, મને ઘેર જપ ફાયદો નહીં. કોક લગીર હોય ને તોય શકી કે જજો, તમે જી આવજો હોય. અને એક તો આ પછલાના ઘેર જઈને આવ્યો પણ મૂર્ખો ચો ખેતરમાં નહીં આવ્યો છે. આમાં છે પછલા એ અમાર્યા પછલામાં કોમ છે?
ઓહો નટુ કાકા, મારા કોમ છે, પાણી વાળવાનું છે, તે દોમો ખોલવા આવ્યો છું.
અરે પાણી પછી વાર છે, પેલો છે કોમ છે.
હવે તમારે યાર હું કોમ છે નટુ કાકા?
અલ્યા પછલા ઘેર જઈને આવ્યો.
તે ઘેર મારા ઉલ્યા જવું, પણ હું તો ખેતરમાં અત્યારમાં આવી ગયો વેલા.
અલ્યા હેતરમાં આવી ગયો, પણ મારા થોડું કામ હતું તે કીધું ના હોય તો પશાલાલ ના જી આવું અને પછી ઘેર જવું.
ના ના સારું કર્યું. શું કોમ હતું કયો?
પશાલાલ પાણી વાળો છે
અરે પોણી વાળવાનું જ છે.
અને મોહ કહેતો તો થોડા કોમ નીકળ્યો તો તે કીધું પશાલાલ નો ભેગો થતો આવું.
હા શું કહેતા હતા? કશો વાંધો નહીં, કોમ બોલો.
આમ પશાલાલ મોહ કહેતો તો આ વિરમીઓનો ડોક્યુમેન્ટ લીધો છે મફાભાઈ બેનો, એ શું કરવા લીધો છે?
હા બરોબર. હા એમાં હું છે નટુ કાકા ખબર છે તમારે હાલવો છે?
હા, મારા નહીં હાલવા યુવાના સમાચાર મળ્યા હતા કે પશાલાલ ડોક્યુમેન્ટ લઈ જશે. મેં કીધું પશાલાલ નો ભેગો થઈ આવું અને હારા સમાચાર લઈ આવું.
કોઈ નટુ કાકા આ તો હારા કોમ માટે જ લીધા હો, કોઈ કશું કરવાનું નહીં, લોન કરવાની છે.
હા, એટલે લોન હું કરવી છે પશાલાલ યુવાને?
ઓવા અરે નટુ કાકા તમને ખબર નહીં, વિરમને લોન કરશે ને એ રહ્યા પૈસા આવશે ને એનું બાઇક લાવવાનું કહેતા હતા, મોબાઈલ લાવવાનું છે અને બાયડીએ લાવવાનું છે, લુગડો ઢગલો લાવવાનો છે.
હા હા, એ પશાલાલ એ બેને તો બુદ્ધિ નહીં, પણ તમારા મેં બુદ્ધિ નહીં. આમાં લોન કરીને બાયડી લવાય ખરી લે પશાલાલ?
અરે લવાય નટુ કાકા, પૈસા તો જોવું કા.
અલ્યા પણ પેલો બાઈક ને બાઈક શું લાવવાનું આવે છે પૈસાલાલ? લોન કરીને આવા ધંધા ના કરવા ખબર નહીં પડતી. પૈસા લોન કરીને એવી જગ્યાએ રોકાણ કરવું પડે કે બે લાખ રોક્યા હોય તો અઢી લાખ થાય, એવી રીતના ધંધો કરવો પડે.
અમુ નટુ કાકા કોઈ તમારા ઘરના નહીં હાલવાના કા મારા ઘરના નહીં હાલવાના? સરકાર પૈસા હાલે હું કા જતા કરવા પણ લઈ લેવાના.
એ મૂર્ખા, સરકાર પૈસા આલે છે પણ બુદ્ધિ છે કે નહીં? વ્યાજ તો ભરવાનું કે નહીં ભરવાનું લ્યા? અને ટાઈમ આવે એટલે મૂડીએ ભરવાની કે નહીં ભરવાની?
અમે એ તો બાર મહિને શોખ ભરવાનો આવે.
એ એટલે ભરી એક ખરા લે પૈસા રે. તારામાં બુદ્ધિ નહીં, લોન કરીને બાયડી ના લવાય, સાધન ના લવાય અને મોબાઈલ ટચિંગ ના હોય ને તે ચાલે, પણ એવો ધંધો ના કરાય. પૈસા બુદ્ધિ છે કે નહીં? પૈસા લોન કરીને એવી જગ્યાએ નાખવા પડે ને, બે લાખ નાખ્યા હોય ને તો અઢી ત્રણ લાખ થવા જોવું, એવી જગ્યાએ રોકાણ કરવું પડે પૈસાનું. કોઈ લોન લઈને કોઈ બાયડી ના લવાય, કોઈ ગાડી ના લવાય. બુદ્ધિ છે કે નહીં?
નટુ કાકા તમે ચિંતા કરશો તમારા પાસે પૈસા હોતા આલી દો કે તાણે.
એ પૈસા એ વાત જવા દે. અત્યારે ને અત્યારે ખરા ડોક્યુમેન્ટ પાછો લે, પાછો લે, નકા કોક નવા જૂની થઈ જાય પૈસા, મજા નહીં રહે, સંબંધ બગડી દહ.
નટુ કાકા અમે
ઈવાની લોન તો પૂંછડામાં પેહી દઈ, પણ આપણા બેનો સંબંધ બગડશે. કીધું તો ખરા. તું પેલા ખરા ને જેટલો ડોક્યુમેન્ટ લાયો હોય વિરમીઓનો એ બધો પાછો લે,
કશો વાંધો નહીં હાલ દે.
પાછો લે. આ કહેવા માટે જ આવ્યો છું મૂર્ખા, તારામાં બુદ્ધિ છે કે નહીં? હોમલ્યા તો ગોડા હોય પણ આપણે કોઈક શીખ હાલવી પડે.
અમે યુવાન પૈસાની જરૂર હતી ના લોન મળતી સરકારમાં, મેં કીધું લઈ આલું તાણ,
એટલે પૈસા લઈ શોકન ટર્ન ઓવર કરવા એ બુદ્ધિ જોવા. કોઈ ગાડીઓ ના લાવવાની હોય, લાડીઓ ના લાવવાની હોય.
કશો વાંધો નહીં આલી દે હો.
એ ડોક્યુમેન્ટ લઈ લે પાછો.
હારું હારું
અરે ના કહી દેજે કે નહીં મેળાવે.
હારું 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 કશો વાંધો નહીં,
હું કીધું આપણો સંબંધ બગડે એવું પૈસા નહીં કરવાનું.
નહીં બગાડો નહીં બગાડો.
તમે તાર ડોક્યુમેન્ટ પાછો દે કે લોન નહીં થાય એવી. શું કીધું?
હાર હાર હાલ જ જાઉં, હાલ ઘેર જઈને જાઉં છું.
હા, લઈ આવજો પાછા.
એ હારું.
આ નટુ કાકો એ નકોમાં માણસ છે, બોલો. પેલા બાપડા બે જણા લોન કરવા માંગે છે અને અરે ના પાડશે. જો લોન કરી આલું ને તોય મારા ઉપાધિ થહ. આ નટુ કાકો કે સંબંધ બગડશે આપણા બેવાનો, મારે કરવું તો શું કરવું? ના હોય ને તો સંબંધ નહીં બગાડવો. ના હોય તો વિરમીઓને પાહન જવા દે અને એ કાગળિયો છે ને એ બધો પાછો આલી દેવા દે કે વિરમ નહીં મેળાવે. ના હોય તો ઘેર જવા દે. આમ દોમો તો કાલ આવીને પૂરી જોઈએ, પમદાર પાણી ભરવાનું છે કે ચિંતા નહીં. ના હોય તો પેલા આ કોમ કરવા દેજે, નકર પાછા લોચા પડશે. વિરમીઓને ઘેર જ જવા દેજે.
આ નટીઓને હું સમજી ગયા છે, જાણું જોઈએ તારું મફાજીને ગોડો જ કે છે, ગોડો જ કે છે. હું હાચુકલો ગોડો છું. જો કે અરે જોને જોને દરિયામાં દવો લંબા ના ગયા હોય, લોબા ટોટિયા કરીને હુઈ રહ્યા. વિરામ
હમ હું છે પણ
ચાંદો સુધી પડ્યો રે.
ઓમે પડ્યો જ રહ્યો છું, કાયમ આવું જ કહું છું,
હું નહીં પડ્યો રે, હું કોઈને કહેવા જો. ઉઠ ઉઠ.
ઊંઘવાય દેતા નહીં.
ઊંઝામાં ને ઊંઝામાં તો બધું ખોયું.
મી કે તમે
મેં હું ખોઈ નાખ્યું?
તમે હું કોઈ નાખ્યું?
મેં સે પાટ વેચી મારી, તાને પછી ખોઈ નાખ્યું એટલે વાત કરે છે.
મી છે પાટ વેચી મારી. કોઈ ના નાખ્યું હોત તો અત્યારે ઘેર જાહો દલાલી ના હોત.
જાહો જલાલી જ છે કે હું નહીં?
જાહો દલાલી કને કહેવાય? રૂપાળો મોટો દઈશ બંગલો હોય, ઘરમાં પેલું એસી હોય અને એ પેલો ગાડલા વાળો ખાટલો હોય ને મોય ઊંઝા હોય ને એને જાહો દલાલી કહેવાય.
એ સોની મોની તાને અત્યારે શોકન છે તાને? એ એસી કરતા દેશી હારું વાપરું, બંગલો ના હારો નહીં. ધરતી કમ થાય ને તો મેં ડટાઈ ગયા. આ સાપરું હતા આધાર કરીને નીકળી ગયા.
એ એ વાત સાચી કરી હો બાપા.
તાને પછી બુદ્ધિથી બંગલો નહીં બનાવતો હું.
અને ચાલો બા,
ચાલો બાહુ હતા એમાં જ બધા ગોમ વાળા દાહો જલાલી જલાલી તો બધું પટાઈ દીધું.
જાહો દલાલી નથી, બીજું કશું નહીં. આપણા રૂપિયાની ખોટ નહીં, આબરૂની ખોટ નહીં, તો પછી બાયડીની ખોટ શેમ થાય?
પૂરી થહ વિરમ, ચિંતા કરે ને બધું થહ. હાલ ખરો ને આપણો સમય ખરો ને નહીં, સમય આવશે.
શાન પછી લાકડોમ જઈએ તાને.
ચિંતા કરે વિરમ, સરકાર પે ભરોસા રખો, પૈસા દેગી.
એવું કીધું, એવું કીધું.
એક વાર સરકાર નો જમાઈ બની જાય ને પછી ચિંતા નહીં.
હા, આ એ જ હું કઉ છું, આ સરકારની છોડી રસ હશો. ઊંઝે ઊંઝે સપનો જ જોતો હતો.
આવશે કોક તો માગું લઈને આવશે. એક વખત પેલો પૈસા નો આવી જવા દે.
મને નહીં લાગતો આપણું ઠેકાણું પડે, કારણ કે એ શંકરદાના ઘેર સેવા રૂપિયા ને રૂપિયા છે, ઈ હગું નહીં કરતો ને. એના નતા કેતા કે તને
શંકરદાના આપણા લેવલ ના આવે વિરામ.
આજ આ ભાઈ હું તો કઉ છું.
તાને પછી એ ખરો ને એક નંબર નો ફેંકું છે.
અમે વિચાર કરો, એ સરકાર સેવો છે તાનું શંકરદા કેતા છે કે આપણા છીએ.
આઈ જા આઈ જા પૈસા લાલ, તમારી તો હું વાત છે.
પછલાય
સારું કામ કર્યું ફટ નહીં. તમારે તો ઓળખાણ મોટી લાગે ને.
ખરો
ઓળખાણો તો મોટી મોટી છે પણ તમારો કામ નહીં. આમ
ઓળખાણ છે એ જ મોટી ખોણ છે પૈસા લાલ.
પછલા અમાર ઝાલા હા ખોક મને દાલાબાની વાત કરવા દો.
હા ઉપર પૈસા કાઢે છે.
અમાર દાલાબાના હંગાતી જેમ તાર બાપો સોપડા ઉપાડી ફરતા ને એમ તું અમારા હંગાતી સોપડા ઉપાડી ફરે.
આપણા ફોટા ઉપર ફરજ હાલે.
ખરો ખરો.
વિરમ, એ બધી વાત જવા દો.
હા
તમે ઝાલાભા વખતની વાત અલગ છે ને અત્યારની વાત અલગ છે.
જવા હુકા દેવું
એ તો
તમારાથી શેકેલો પાપડે બાગાયો નહીં.
એટલે
લ્યો કાગળિયો,
થઈ ગયું કામકાજ ને.
કોમકાજ થાય એવું જ નહીં.
ભલ ભલા મારો ફોટો જોવો ને એટલે કામકાજ કરી જ દેવું પડે.
પાછલા નતું કીધું, ખાલી નામ લેજે વિરમજી મફાજી ઝાલાજી.
તાણે મુસા વગરનો ફોટો જોવો ને મફાજીનો એટલે કરી જ દે.
એ તો વાત સાચી છે મફા કાકા, કાગળિયો આજે કમ્પ્લીટ કરવા મેલવાનો જ હતો.
પૈસા છે ને આવશી કે ને
આમ નહીં આવ.
હે પછલા
કેમ નહીં આવી? એટલે ફોટો લઈ ગયો તો ને
અરે ફોટો લઈ ગયો તો પણ આજે ફાઇલ બનાવવા હાલવાની જ હતી. અને પેલો તારો કાકો રહ્યો ને, તારો કાકો નટિયો, ઓય મારા પાસે આવ્યો તો મને કે પૈસાલાલ જે કાગળિયો ડોક્યુમેન્ટ લાવ્યો ને એ પાછો આલી દો.
કાઢ્યો તારા પાણું કાય તો.
ચમ
લોન બોન નહીં કરવાની,
અલ્યા કાગળિયો મારો ફોટો મારો એ હેનો ધણી થઈ ગયો. હા
ના પાડે લોન બોન નહીં કરવાની કે પાછો લે, નક્કી આપણો સંબંધ બગડશે.
તે બગાડી નાખવાનો
મારે હું કે બગાડવું પડે?
અલે આપણા બેના સંબંધ હાથે બનાવો કે એનો હાથે બનાવાય મૂર્ખા?
નહીં ને કેસ કરજે તો મારા ઉરું હલવાનું થાય.
કના પર કેસ કરજે, કના ઉપર કેસ કરજે.
કેસ તો હું કરી દઉં કે હા
હજી કેસ કરે તો વિરામ કરે, નટિયો કર્યો હનો કરે.
મારા ઉપર કેસ કરી દે,
તો તારા ઉપર હું કરી દઉં કે
મારા ઉપર હું કેસ કરી લે?
તો નટો કાકો હું કા કરે તારા ઉપર
આ કાગળિયો લઈ ગયો ઈમો
લે કાગળિયો એના ઘેર હું કાલવા જતો?
ઈવાના ઘેર હાલવા નતો જોયો, એટલે મારા ઘેર કેવા આયા હતા.
તારા ઘેર હું કેવા આયા હતા?
મને કે લોન ના કરી હાલતો.
એટલે તારા કરવા છે નટિયો કે
અમે ઈવન નહીં કરવાની, મારે કરવાની છે લોન.
તો પછી નટિયો વચમાં હું કે ડુંગો ગાલા? હ
આ બીજું કોઈ નહીં મફા કાકા, તમારા પણ પૈસા આવે ને એને ઈવન ગમતું નહીં.
આ કાર્યાન તો નહીં ગમતું હોય.
પૈસા તો પૈસા, પણ પૈસા આવે પછી તો વિરમની બાયરી આવી જાય ને એ ઈવન ગમતું નહીં, બીજું કોઈ નહીં.
કેસ કરી દઉં કે પછલા મારી બાયડી લાવવાની કોણ ના પાડે છે?
એ બાયરી લાવવાની ના પાડી છે રે.
કોણ ના પાડે છે? મને ખબર હતી આ ઝાલાબાની મોટી મોટી પાટીઓ રહી ને એ કાળિયાના હાથમાં આવે ને પેલી પેથાળ કાલ આવીને જઈ છે ને મો.
પેલી ઓદરી ખરી ને તપ તપ બોલતી હતી ને એને નહીં ગમતું હોય આ બધું.
હવે હે પછલા તું ચિંતા કરે નહીં, તને કોઈ કશું નહીં કરે, અમે બેઠા છીએ કાગળિયો રાખ તારા પાસે.
પકડ કાગળિયો લાય. ચિયો કાગળિયો લેવા આવે છે મફાજીનું?
જો હવે લોન તું નહીં કરે તો તારો કેસ કરી નાખ્યો હું.
લોન છેમ નહીં કરી પહેલા તારા મારી.
ઓમાં હું છે ખબર છે? જો આ નટુ કાકાએ મને ના પાડી કે લોન ના કરી આલતો, એટલે મારા લોન નહીં કરવી. અને પેલા શંકરદાર ને ટૂંકી ગરદન, તમને ખબર નહીં હો, વિચિત્ર માણસ.
એટલે તું નટિયા નાથી ને શંકરિયાથી બીવાય છે એમ?
અરે બીવાવું જ પડે કે
પકડ લે આ ફોટા. અને જો અમારી લોન ના થઈ ને પહેલા તો ગામમાં રહવું કાઠું પડી જશે, પાછો વાર રાખજે.
મર્ડર થઈ જાય મર્ડર.
મારું મર્ડર કરી નાખ્યું.
હા તારું તારું તો અમારા ઘેર પૈસા ના આયા તો.
વીરા, મારા તો લોન કરી આલવી છે, મારી મોટી મોટી ઓળખાણો છે, તમારા ખાતામાં પૈસા નખાઈ દેવા છે.
તો નખાઈ દેજે પાછો, ગમે તે વચ્ચે આવે ને મફાજી લોનમાં એ જો બીજું કોઈ નહીં વિરમ.
આ લોન છે નહીં કરવા દેવી. અમે મને ખબર પડી તું સરકારનો જમાઈ બનવાનો છે ને, એ નટિયા કાળિયા ને પેલા શંકરિયા બોડાને નહીં ગમતું હોય એમાં ડુંગો ગાલું છે.
શું ખબર પડી? હવે
અરે
હું બધું સમજી ગયો. આ શંકરીઓ રહ્યો ને એના છોકરાનું હગું સરકારની છોડીને કરાવવાનું છે, મારી આ વાત ચાલે છે ઈમાં.
ચિંતા કરે ને મફોજી બેસે ને ત્યાં સુધી શંકરિયાના ઘેર ઢોલ તો નહીં જ વાગવા દી.
એ બધું તમારે જોવાનું. જો
હું તો કઉ છું
તું અમારી લોન કરવાનું કર.
તમારે લોન, પણ તમે પેલા પેલો કહેવાનું, પેલાને કહેવાનું કરો.
તારા ઘેર કોઈ નહીં આવે. આ વિરમજી મફાજી દાલાજી બેઠા છે ને એટલે વાત પટી જાય પછલા તલવારની ધાર જેટલા.
નટિયો આવ્યો તારા ઘેર, કશો તને હાલ વિરમ ને બે ને કરીએ છે, હાલ ગોરા લાઈન.
ઓવા હારું જો તાણે કિયાઓ મો હેડ્યો.
પછલા કાલ પમદાર ખાતામાં પૈસા આવી જવા દો,
હા પેલા ઈવન કિયાઓ પછી ખાતામાં પૈસા આવશે.
તારા ઘેર કોઈ નહીં આવે.
તમે કહી દેજો બધું,
નટિયો તારા ઘેર કેવા આવશે,
કશો વાંધો નહીં.
બીક રાખતો જ નહીં.
હારું હું જાઉં.
વિરમ ટાઢા ઘેર બેહી નહીં રહું ના કા ખરા ને ના હોય નાટક કર્યા નહીં શંકરીઓ ને પેલા કાળીઓ ને બધા.
આ કાળીઓ નહીં, આપણા ઘરમાં પેછીને પેલી કાળી મેછડી વેલ આ એ કરાવે છે બધું.
વાદરી
આ બધું ઈચ્છી જ થાય છે.
ઇનામ કાલ નથી કૂદતી હોય કે નહીં.
હવે
વિરમ મારા ઇનામ નહીં ગોઠ ઓન ખરા ચમત્કાર તો આલવો જ પડશે.
હું તો કઉ છું ના હોય તો એક કામ કરશું, હાથ પગ ભાઈ નાખશું બે એટલે લોન થઈ જાય, પૈણી જાવ અને બાયડી આવી જાય.
હા ચિંતા કરે ને મોકો મારે તો એ કામકાજ આજ કઈ નાખશે. હેડ વિરમ મફાજીને હથિયાર મેલ દીધો, કોઈ ચલાવવાનું ભૂલી નહીં ગયા.
હાલો, હા એ વાત સાચી. હાલો
આ તો ઝાલાબાની આબરૂ જાય.
હા,
સખી તું કહેતી હતી તે એકણ જઈને જ આવ્યો, પૈસલાન ભેગો થઈ આવ્યો.
એ હારું કર્યું.
પૈસલાન કીધું જે ડોક્યુમેન્ટ હોય ને એ પાછો આલી દેજે.
જો હું તો ખબર પડી કે લોન કરવાની હતી.
અલ્યા પણ લોન કરવાની હોય સખી તો લોન કરીને પૈસા શો વાપરવા, શોકન ટર્નઓવર કરવા, એ તો બુદ્ધિ આવી જોવા કા. આ બે ગોડાન કોઈ ખબર પડાવી નહીં.
એવાનું તો પૈસા ગણતા નહીં આવડતા.
અને પાછા કે બાઈક લાવવાનું છે, મોબાઈલ લાવવા, બાઈક લાવવાનું છે, મોબાઈલ લાવવાનો છે કે વિરમની બાયડી. એટલે લોન કરીને બાયડી લાવાય? આ બુદ્ધિ છે જોજે, બુદ્ધિ છે બેનામાં
આમાં જોજો, આ લોન કરવાની બાયરો લાંબી સોર શું કરવાનું કયો?
કોઈ ખબર પડે એવી નહીં,
પવન તો લોન તો બરોબર છે, કોક સહી કરીને જમીન પરાઈ લે ને તો એ ખબર પડે એવી નહીં કશી.
કશી ખબર પડે એવી નહીં. ખબર પડી હોત તો હું જોતું તું.
લ્યો આયા મફોબા તો પાછળ.
હા
પેલા પૈસલાને હું કા ના પાડી આયા છો?
કને કને
હું કને?
પછલા ને નહીં ઓળખતા
ખબર છે, હું તો મેં મોકલ્યા હતા.
હા તારે હું કામ મોકલાવ રે?
તમારે પંચાયત કરવાની આવે છે
તમાર
અમારા ઘરને પંચાયત કરી છમતી,
સબ તમાર ઘરની એટલે
તાને
અમારા ઘરની હું કા પંચાયત કરવાની આવે તારા?
એટલે જમીન જમીનની લોન કરવાની છે.
હા હા જમીન તારી હે,
તમાર પૈસા હું કરવા છે તમાર?
તાર બાપો મેલી ગયો છે ભાઈ કણ? તારે શું જરૂર છે? અમારે જરૂર છે, અમારે ગમે તે જ ના કરીએ.
એટલે પૈસા તારા હે.
સબ ગમે
હા બીજું કશું નહીં. આઈ એ દાદાની ફૂંચી ખાવા બેઠી છે, આપણું ઘર ફૂંચી ખાધું અમને આવતો અને તો તારે તારે શું ના પાડવાની આવે છે?
આમ શાનું તમારું લઈ લીધું અમે?
અમે તમારા ભાગનું તો વિરમ બધું આલી દીધું છે, કોઈ લઈ નહીં લીધું.
તો અમારા ભાગમાંથી અમે જ્યોથી પૈસા લાવીએ અહીંથી તારે શું જોવાનું આવે છે?
એ નહીં,
અલ્યા પણ વિરમ બુદ્ધિ જેવું છે કે નહીં?
હા હા જો એના બુદ્ધિ ને અમારા બુદ્ધિ નહીં.
અલ્યા લોન કરીને તો બાયડી ના લવાય ને ગાડીઓ ના લવાય.
એ લોન કરીને જ જોન જવાની છે વિરમની. લોકો વિરમ છેટલું કાઠું પડે છે. તે દાર આપણે પૈસા લેવા આવ્યા હતા એટલા તો કૂતરાના પઠેમ બોલી બોલી કાઢી મેલ્યા હતા. આલવા છે નહીં અને બીજેથી લેવા દેવા નહીં પાછા.
તે ખબર છે મારા બાપાને બે જણા ફટફટિયું લેવાનું તું, મોબાઈલ લેવાનું તો, લુગડો લેવાનું તો, બૂટ લેવાના હતા, મારા બાપાને ધોતિયું લેવાનું તું, પાઘડી લેવાની અને પહેરાને લેવાનું તું.
અલ્યા વિરમ પૈસા નતા દાડા શકી તું ઘેર નથી ના બે આયા હતા. હાલ ને હાલ કે આટલા પૈસા લીધો નટુ કાકા, આમ ચોથી લાઈન હાલું કે.
આ શું?
એટલે તમે કેમ અમાર કરવાનું?
હા
પણ આ જમીન તો ના લોન લેવાય ખોટી.
ચમ ના લેવાય?
અરે હાચું પણ
જોન જતી હોય તો લોન છમ ના લેવાય?
શોકન હગું કર્યું છે પણ
તને કે તો તું પાછી ભેડો મારી આવે.
ના કેતો ના કેતો ના નકા ખરી ને પછી ડુંગું ગલ્યા છે ગમે ત્યાં
હવે આને આને
એટલે હું
તોરાઈ નાખશે.
આપણા ગામમાંથી બીજાની વાતો ચાલે છે એના ઘેર, અમને બધી ખબર છે.
એમ નહીં, આ મન પૂછ્યો નહીં એમ તમે.
તને શું પૂછવાનું? તને શું પૂછવાનું?
આ જોજો,
અમે એવાને હગો કરવું હોય તો કરો મેલજે. ચાલ હું કંટાળી ગયો છું આનાથી.
તું હને કંટાળી જશું ઉપરથી અમારા પૈસા તો ના પડી આવશે ને પાછો
અમે તાને ખોટો
કોણ કોને હોભળવું હોય તો હોભળી લ્યો. આ ચેરી પછલાને કોઈ પણ કહેવા જો ને તો મારા જેવો ભૂંડો બીજો કોઈ નહીં. વાર રાખજો.
ગોડા ફૂટી તો વાર નહીં લાગો.
હવે કેસ કરી જો, હવે હરિયો ભેગો કરાઈ નાખો
અમે શું કરો? અમે શકી જોજે કોણ હું સમજાવા હું સમજાવા કોઈ ખબર નહીં પડતી.
એવું જોવાનું અમાર સમજેલા જ છીએ.
કશી મગજ જ નહીં ને તમારે.
કનો નહીં મગજ? વાદરી તારા મગજ નહીં,
તારે. હા હા એને મગજ.
હું અદરી છું. આ જોજો,
વાદરી જ છે કા? બધા કૂદકા મારે જોઈશે ને વાદરી
કોને કશ
હવે હવે
કેવા કે ને
અમે ગયડા થયા બોલતા શીખવા થોડું.
મને ક્યાં કર્યો?
ના ના
શિખર કને હાથ ફેવરે તો હોત.
તારા ઉપર કને હાથ ફેવડ્યો છે?
આમ
તને શિકાર ઝાલા ભાઈ અમારા ઘરમાં છો જગ્યા આલી.
શકી આપણા પરિવારમાં ખરા ને કોઈ આવું પાછું નહીં આ બેના સિવાય. આ શિખર કને હાથ ફેર્યો ના બેના માથા કોઈ ખબર પડતી નહીં.
આ શિખર
એ એ બાપા,
કોક ગોડા ફેવર્યો છે.
હે કર કે ગોડો?
તો નહીં કહેતી.
એ એ એ બાપા, એ બધું તો બરાબર, એને તો હાથ મને કરે હાથ ફેરવ્યો તો.
આ તો ફેવરવા આવી હતી તારા ઉપર હાથ ફેવરા, પણ હું હતો ને મેં ફેવડી દીધો તો સારું કર્યું નકા ઝાલા બનો દાંત વાળો દાંત.
એ હારું કર્યું, એ હારું કર્યું. અને ચાલો પાછો જતા.
ઝાલોબા હેતરમાં જતા. આ તો ખની શેઠી એવી છે ચોર.
હા હારું કર્યું, હારું કર્યું, નકા આપણા ઘરમાં બે ભેગો થતા હતો.
હા
તમે ફેવરે ને વતન દાંત વરે છો. ઓહો, અરે મેં મેં ફેરવત નું તો અત્યારે તો પૈની જો
હારું કર્યું જેથી નહીં ફેરવ્યો. રોગ રોગ છો મેણો મારે છે તમને.
તાનું
આ તમે હાથ ફેરે ને મત તમારા જેવો પાછો તો ગોડો, બીજું કોઈ કેવું.
ઓ વાતની એક વાત,
એ બધું જવા દે, પેલા પછલા જઈ કિયાય જો અમારા કાગળિયો પાછો આલી દે ને તો તનું બુડું ફોડી નાખ્યું હવે.
આજ તો ખાલી હાથ પાછા જઈએ છે, પણ કાલ કોક નવું છે.
અરે તેલ,
અને અમારી જમીન હમું તો જોતો જ નહીં, આ તને કહી દીધું.
અરે તેલ લેવા જો પછલો ને પછલો.
કોણ લેવાના તેલ લેવા? તું તેલ લેવા જા કે અમાર તેલ લેવા જરૂર નહીં.
અરે તેલ લેવા તો અરે પડી તમારી પાટો આળો ટુવા તો આળો ટુવા, તમારે જે કરવું એ કરો.
કોણ આરોટા તારી રહી ઈમો આરોટ કે બીજોની હુકરા આરોટવા આવશે?
અને હું તો કઉ છું બાવળિયા સોંપી દો, બાવળિયા કશું કરી એવા નહીં. જોજે
રેવા દો કે કોટા વક્ષી બાવરે સોપતી જ છું.
આ એ કોટા જ છે.
એમાં તો આખી જિંદગી થી વાગ્યું છે નહીં પાડતી.
હું તો કયો હું તો
આ બે કોટા, આ બે કોટા જહે ને તાણે વાળ્યો ચોખ્ખી થહ.
અમુ હવે છે રીતના પહોંચવાનો કયો? હું તો શું કહું છું, ના હોય તો આપણે ડખા પરી મેલો અને પૈસા પૈલી કે તમારે જે કરવું એ કરો, અમને પૂછવાનું જ નહીં.
હા,
ઈવન જમીનમાં જે કરવું એ કરો.
અરે મુવા, હું તો કઉ છું આકડિયા જ ના કે મુવા લોહી પી જા. આપણા આપણી જમીનની હોર રાખજે અને પૈસલો ભેગો થાય ને તો કહી દઉં તું તાર લોન કરિયાલ કરિયાલ મૂવી જમીન જતી રહે તો ઈવાના ભાગની જતી રહે.
અરે લોન નહીં, તું તાર વેચવી હોય ને તોય વેચી માર. આ
અરે હું તો કઉ છું ડુંગું જ ના ચોપ, જમીન ને મિલક કંટાળ્યા. વેણ છે તું લાકડો વેણ, આ શિખર શોથી આવી જા, આખો દાડો ખરાબ કરીશું ટેવા હોય આવી જાય છે તે. કોમ કરજે, આપણું કોમ કર, એ બે ના વાદે હેઠ.